સુરેન્દ્રનગર જિલ્લામાં પાકિસ્તાનથી આવેલા ઘણા બધા નાગરિકો જે કોઈ લોંગ ટર્મ વિઝા ઉપર હતા, કેટલાક જે છે એમને અહીંયા રિપાર્ટિએટ કરવામાં આવેલા હતા. એવા જે નાગરિકો છે એ પૈકી લગભગ 22 જેટલા નાગરિકો એ મૂળી તાલુકાના સળલા ગામે અને સુરેન્દ્રનગર પ્રોપરના જે ચાર નાગરિકો જેને ગઈકાલે જ નાગરિકત્વનું પ્રમાણપત્ર આપવામાં આવેલું છે. આ બધા જ જે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી અહીંયા લગભગ 1976 અને એ પછી લગભગ 2006-7માં એ આવેલા હતા અને એમને ખાસ કરીને જે આપણો ભારતીય નાગરિકત્વ અધિનિયમ છે એના સંદર્ભે જે એમને ભારતીય નાગરિકત્વ મળેલું છે, એ લોકો ખૂબ ખુશ થયા છે અને એમને ખાસ કરીને ભારતના નાગરિક તરીકેની જે બાકીની એમને જે વિષયો છે એ પણ એમને મળશે અને એના કારણે એમનું ભાવિ જીવન જે છે એ ખૂબ જ સુખમય થશે.